હાલમાં ગુજરાત ભાજપ કોંગ્રેસના નેતાઓ ચલાવી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતે કોંગ્રેસના મોટા ભાગના નેતાઓ ભાજપમાં પક્ષ પલટો કરીને જોડાયા છે અને હાલમાં ગુજરાત કોંગ્રેસમાં ઘણા ગાંઠા નેતાઓ જ જોવા મળી રહ્યા છે અને તે ઘણા ગાંઠા નેતાઓમાંથી પણ કેટલાક નેતાઓ શું ભાજપમાં જોડાવાના છે એ પ્રશ્ન હાલમાં અત્યંત ઉઠી રહ્યો છે. તો આ પ્રશ્ન કેમ ઉઠી રહ્યો છે તે અંગે ચર્ચા કરવી છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કુલ સત્તર સીટો મળી હતી અને આ સત્તર સીટો મળ્યા બાદ અર્જુન મોઢવાડિયા જેઓ ધારાસભ્ય અને સીજે ચાવડા સહિતના ચાર કોંગ્રેસના ધારાસભ્યો તાત્કાલિક જે છે તે રિપીટ તાત્કાલિક જે છે તે ભાજપમાં જોડાઈ ગયા હતા અને ત્યારબાદ કુલ બાર ધારાસભ્યો હાલમાં કોંગ્રેસમાં જોડાયેલા છે. અને હવે તે વચ્ચે એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આ બાર ધારાસભ્યોમાંથી પણ શું કેટલાક ધારાસભ્યો ભાજપમાં પક્ષ પલટો કરીને જોડાશે કે કેમ? આ પ્રશ્ન એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે તાજેતરમાં જે ગાંધીનગર ખાતે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને તેમાં ધોલેરાના એમઓયુને લઈને કેટલીક ચર્ચાઓ ચાલી રહી હતી અને તે દરમિયાન કોંગ્રેસના જ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે એક એવું નિવેદન આપ્યું હતું જેમાં તેમણે એવું જણાવ્યું હતું કે તમે અમારા જ કેટલાક એમઓયુ કરેલા નેતાઓ ભાજપમાં લઈ જશો. એટલે કે આ નિવેદન બહાર આવતા જ ખળભળાટ મચી ગયો હતો. રાજકારણમાં અનેક પ્રશ્નો પણ ઉપસ્થિત થયા કે શું ખરેખર આજે ઘણા ગાંઠિયા બાર ધારાસભ્યો કોંગ્રેસમાં વધ્યા છે, શું તે બાર ધારાસભ્યોમાંથી પણ કેટલાક ધારાસભ્યો જે છે તે ભાજપમાં જોડાવાના છે અને એ કયા ધારાસભ્યો છે, કયા નેતાઓ છે જે હવે ભાજપમાં જોડાવાના છે? એટલે કે કોંગ્રેસને પણ હાલમાં એવા એંધાણ આવી ગયા છે કે અમારા જે બચ્યા કુચ્યા ધારાસભ્યો બાર છે તેમાંથી પણ કેટલાક ફૂટી જવાના છે. એટલે કે કોંગ્રેસ પણ જે છે તે પૂર્વ તૈયારી કરીને ચાલી રહ્યું છે કે ભાઈ આ બાર ધારાસભ્યમાંથી પણ કેટલાક જશે ભાજપમાંથી. હવે કયા ધારાસભ્યો છે તે તો સમય ચોક્કસથી બતાવવાનો છે. અને તમને જણાવી દઈએ કે આઠ અને નવ એપ્રિલ દરમિયાન અહીંયા રાહુલ ગાંધી જે ગુજરાતની મુલાકાતે છે, રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીમાં છે અને તે દરમિયાન જે છે તે કોંગ્રેસ સંગઠન પણ ઘણા નવા એંધાણ આવી શકે છે, ઉથલપાથલના એંધાણ આવી શકે છે. જેમાં તેમણે સાત આઠ માર્ચ દરમિયાન જાહેરાત કરી હતી કે કોંગ્રેસમાં જેટલા પણ ત્રીસ ચાલીસ પચાસ નેતાઓ ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહ્યા છે ચોક્કસથી તેમની હકાલપટ્ટી કરવામાં આવશે. જે કોંગ્રેસ સંગઠનને નુકસાન પહોંચાડી રહ્યા છે તેમને પાર્ટીમાંથી કાઢી મૂકવામાં આવશે, તે રીતનું નિવેદન જે છે તે કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ કિરીટ પટેલનું આ નિવેદન જે સામે આવ્યું છે કે કેટલાક અમારા નેતાઓ, કોંગ્રેસના નેતાઓ જે છે તે તમે એમઓયુ કરીને ભાજપમાં લઈ જશો, એટલે કે શું ખરેખર કોંગ્રેસના કેટલાક નેતાઓ હવે પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાશે કે કેમ, તે અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એવા કયા નેતાઓ ઉપર જે છે તે આંગળી ફેરવવામાં આવી રહી છે કે આ નેતાઓ જે છે તે હવે ભાજપમાં જોડાશે, તે અંગે પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. એટલે કે આવનારા સમયમાં ચોક્કસથી કોંગ્રેસમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.